નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે આપણે ફ્લાવરિંગ વિશે વાત કરવી છે કે જે આપણે કદાચ આમ જોઈએ તો સસ્તું જ કહેવાય, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. કેમ કે ઘણા બધા ખેડૂતો મિત્રો અરે ગાયું છે, પછી ગોળ હોય તો પણ આપણે એમાં સસ્તું પડે. એટલે ખાસ કરી અને આપણે ફ્લાવરિંગ વિશે કે જે ઘરે જ તમે તૈયાર કરો ફ્લાવરિંગની દવા, કે મોંઘી મોંઘી દવાઓ છાંટવી ના પડે. જો કદાચ શક્ય ના હોય અને તમે કોઈ પણ સારી પ્રોડક્ટ છાંટો તો અલગ વાત છે, પણ જો શક્ય હોય તો આ પ્રોડક્ટનો ઉપયોગ તમે કરો કે જે આપણે ઘરે જ બનાવી હોઈએ તો તમારે માટે બહુ સારું છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કઈ રીતના આપણે આ ફ્લાવરિંગની દવા કરવાની. તો મિત્રો, દૂધ અને ગોળ અને ગૌમૂત્ર આ ત્રણનો ઉપયોગ કરશો એટલે તમારે ફ્લાવરિંગમાં બહુ સારું રિઝલ્ટ મળશે. જે આપણે ખુદે ઉપયોગ કર્યો અને આમ તો મારા ઘણા બધા ખેડૂત મિત્રોને મળવાનું થાય, જે આપણે યુવા ખેડૂત મિત્રો હોય એને, અને એની કદાચ આપણે ઓર્ગેનિક નથી કરતા પણ જે કેમિકલવાળું કરે છે તો એને પણ પૂછ્યું કે તમે દૂધ ગોળનો ઉપયોગ કર્યો તો તમને કેવું રિઝલ્ટ મળ્યું છે? તો એમ કે છે અમને બહુ સારું રિઝલ્ટ મળ્યું. કેમ કે આપણે કોઈ ડાયરેક્ટ ખેડૂતને હિત માટે જ આપણે વિડીયો ઉતારીએ છીએ, એ આપણી ચેનલનું ખાસ કરીને લક્ષ્ય છે કે ખેડૂતને ખોટું ના થાય અને ખેડૂતને કામ આવે એવી જ માહિતી આપણે આપવાની. યુટ્યુબમાં તો ભલે વિડીયો મૂકો કે ના મૂકો એ કંઈ ફરક ના પડે, કેમ કે યુટ્યુબ તો એવું પ્લેટફોર્મ છે કે ત્યાં ખેડૂત વધારે સક્રિય હોય અને ખેડૂત સુધી જલ્દી માહિતી પહોંચે. એટલે મિત્રો, ખાસ કરી અને એ જ કહેવાનું કે આપણે દૂધ ગોળ છે એનું બહુ સારું રિઝલ્ટ આવે છે જેની અંદર ફ્લાવરિંગની અંદર. તો આ દૂધ ગોળ છે એને કઈ રીતના ઉપયોગ કરવાનો એના માટેનો વિડીયો છે. એટલે મિત્રો, વિડીયો આખો જોજો જેથી કરી પૂરી માહિતી તમને મળી જાય. તો વાત કરીએ તો દૂધ ગોળનો ઉપયોગ છે એ તમે ગમે ત્યારે કરી શકો છો, એનાથી કોઈ આડઅસર થતી નથી. ગમે ત્યારે ગમે એનો પાક ઉપર કરો તો તમને ફાયદો જ થાય છે. એનું કારણ કે જ્યારે ફ્લાવરિંગનો સમય હોય મિત્રો, એમાં કઈ રીતના સ્પ્રે કરવાનો તમારે, કે જ્યારે ફ્લાવરિંગ દેખાતું હોય ત્યારેથી કરી અને પાછું જ્યાં સુધી પોપટા ભરાઈ જાય અને કોક કોક ફ્લાવરિંગ દેખાતું હોય ત્યાં સુધી તમે સ્પ્રે કરો તો તમને બહુ સારું એમાં રિઝલ્ટ મળશે. જે માલની ચમક અને માલનો વજન આ બધું બહુ સારું થાય કે જે દૂધ ગોળનો અને ગૌમૂત્રનો ઉપયોગ કરે. તો મિત્રો, દૂધ ગોળનો પંપની અંદર કેટલો ઉપયોગ કરવાનો, તો આપણે વાત કરીએ તો 250 ml તમારે દૂધ લેવાનું છે, 100 ગ્રામ ગોળ અને 100થી 150 ml ગૌમૂત્ર જે તાજું હોય એ, વાસી હોય તો હાલશે પણ તાજું વધારે સારું. એટલે આ તમારે એક પંપની અંદર દ્રાવણ કરી અને 15 લીટર પાણીની અંદર મિક્સ કરી અને સ્પ્રે કરવાનો. આ કોઈ પણ પાકની અંદર તમે કરી શકો, શાકભાજી કોઈ પણ હોય એમાં. અને ખાસ કરીને કહેવાનું કે આનું બહુ સારું રિઝલ્ટ છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઓર્ગેનિક નથી કરતા, એ પણ જીરાની અંદર આના બે બે ત્રણ ત્રણ રાઉન્ડ મારે તો પણ એને સારું રિઝલ્ટ આવે છે. એટલે ખેડૂત મિત્રો, જો આ રીતના આપણે જે આપણે ઘરે જ તૈયાર થતી હોય એ દવાનું વાપરશું તો આપણી જમીન ફળદ્રુપ રહેશે, અળસિયા નહીં મરે અને ખોટા ખર્ચ છે એ બચશે અને ગાયો જે રખડે છે અત્યારે એ પણ નહીં રખડે, જો આ રીતના આપણે ખેતીમાં આવીએ તો.
એટલે ખાસ કરીને કહેવાનું એ કે જેમ બને એમ ગૌમૂત્ર અને આપણે દૂધ ગોળનો ઉપયોગ કરીએ, ફ્લાવરિંગમાં બેસ્ટ છે. અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ખુદ મને પ્રશ્ન પૂછી શકો છો. કોઈ પણ હોય તો જલ્દીથી ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાઓ કે જેથી કરી અને ખેડૂતોને સારી માહિતી મળી શકે. અને આ વિડીયો જેમ બને એમ શેર કરજો કે જેથી કરીને ખેડૂતોને પણ સારી માહિતી મળી જાય. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.